મને ખબર પડી ગઈ કે મોમેડન છે. બહુ સહન કર્યું. પછી આ તો એના ઘરે જતો રહ્યો, તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું, તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની. તો પછી સાહેબ, મારા છોકરા છે નાના નાના, મારે તો હું ઇવેન્ટનું કામ કરું છું.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, આ વડોદરાની ઘટના છે ભાઈ, કે જ્યાં આદિવાસી મહિલા બની ગઈ મિત્રો લવ જેહાદનો શિકાર. જે બિલકુલ વાત કરવામાં આવે તો મિત્રો, વડોદરામાં આદિવાસી ડિવોર્સી મહિલા બની લવ જેહાદનો શિકાર. હવે મિત્રો, આખી ઘટના શું છે એના વિશે તમને બતાવું. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, આ બેન હિન્દુ છે, આદિવાસી સમાજમાંથી આવે છે. પણ તમને ખબર છે સાહેબ, એક હાથે તાળી ન પડે, સમજવાવાળા સમજી ગયા હશે. ચાલો આગળ વાત કરીએ. હવે આ બેન એમ કહે છે કે મારી સાથે એક મુસ્લિમ સમાજનો વ્યક્તિ છે અને એ વ્યક્તિ મતલબ કે એને સરકારી નોકરી છે ભાઈ, એ વ્યક્તિ રેલવે ચલાવે છે. હવે એ વ્યક્તિ જેને આ છોકરીએ પ્રેમ કર્યો એ મુસ્લિમ છોકરો અને એની પત્ની આ છોકરીને ધમકી આપી રહી છે. આ છોકરીને એવું કહે છે કે જો તું અમારા હાથમાં આવી તો તમને આમ કરી નાખીશું ને તેમ કરી નાખીશું. હવે મિત્રો, મામલો તો ત્યાં મેદાને ચડ્યો જ્યારે આવી ધમકીઓ દીધી. હવે આ છોકરી એમ કહી રહી છે મિત્રો કે મને ધમકીઓ દીધી ને મને લવ જેહાદનો મારી સાથે શિકાર કરી નાખ્યો, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું. તો હું એ વિચારું મિત્રો, આ બેન પાછા એમ કહે છે કે મારે બે છોકરા છે ભાઈ. જો તમારે બે છોકરા હોય ભાઈ, તો તમારે બીજે હુકમ જવું પડે ભાઈ. હું એ વિચારું, તમારે પ્રેમ શા માટે કરવો પડે? તમારા ઘરે પ્રેમ ના કરવા મળ્યો ભાઈ? એટલું જ નહીં સાહેબ, શું ખરેખર જો તમારે પ્રેમ કરવો હોય તો તમારો પતિ તો છે જ ભાઈ, એટલું જ નહીં પરંતુ સાહેબ, જો એટલી વધારે ઈચ્છા થાય ને ભાઈ, તો પછી ઘરમાં જઈને ભગવાનનું નામ લેજો ભાઈ. આ દુનિયામાં કાંઈ નથી વધારે, આ બસ બધી મોહ માયા છે ભાઈ. મોહ માયામાં ન ફસાતા હું વારંવાર લોકોને અપીલ કરતો હોઉં છું ભાઈ. અને હું જે તમને કહું ને ભાઈ, હું મારી જિંદગીમાં ઉતારું ને એટલે જ હું તમને કહેતો હોઉં, બાકી કોઈ દી ન કહું ભાઈ. દેવાયત ખવડના જેમ મારી અંદર ભાઈ તાકાત છે, જે તમને કહું એ હું પોતાની જિંદગીમાં ઉતારું ભાઈ, ત્યારે જ હું તમને કહેતો હોઉં છું. ચાલો, સૌથી પહેલાં તમે આ બેનનો વીડિયો જોઈ લો.
ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા. સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો. પછી એમને ખબર મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે, તો પછી એમને મારી જોડે મારઝૂડ ને એવું બધું ચાલુ કરી દીધું. મારા છોકરાઓ સાથે પણ એવું ને મારી જોડે પણ એવું. એ તાંદલજામાં રહે છે, નુરજા પાર્કમાં, બી સો ઘર નંબર છે અને એની સરકારી જોબ છે રેલવે રેલવેમાં, પચાસ હજારની સેલરી છે, તો પણ આ આ કામ કરે છે ઇવેન્ટનું. આ માણસ એક નંબરનો અયાસ માણસ છે, છોકરીઓને ફસાવે છે. તેથી જલ્દી મને ન્યાય મળે અને એને સજા થાય. સજા એવી થાય કે ફરી કોઈ છોકરીને જોડે આવું ના થાય.